અઢાર વોર્ડનો સમાવેશ થાય છે, ત્યારે સેન્ટ્રલ ઝોન વિસ્તારની આજે રિવ્યૂ બેઠક રાખેલી હતી. પ્રશ્ન નાનો હોય કે મોટો હોય, પ્રશ્ન હંમેશા પ્રશ્ન જ રહેવાનો છે. ત્યારે જે કામ સ્ટેન્ડિંગની અંદરથી મંજૂર થયેલા હોય તે કામ કેટલા ચાલુ છે, કેટલા પૂર્ણ થવાના બાકી છે અને કેટલા હજી પ્રક્રિયાની ના ચાલુ છે, એટલે એના માટેની આપણે આજે રિવ્યૂ બેઠક બોલાવેલી હતી. ખાસ કરીને ચોમાસાની અંદર રોડ રસ્તાના પ્રશ્ન, કેમ કે ડીઆઈ પાઇપલાઇન મહાનગરની અંદર આપણે નાખેલી છે ત્યારે અને ઉપરથી એક ચોમાસું આવેલું એના હિસાબે થઈને રોડની હાલત જે થઈ છે એના એની પણ એક બેઠક બોલાવેલી કે જ્યાં વધારે ઊંડાઈ હોય ત્યાં પૂરું કરી અને થીગડાના પેચવર્કના કામ ચાલુ કરી દેવાના, જે અત્યારે રાજકોટ મહાનગરપાલિકાની અંદર વોર્ડની અંદર થઈ રહ્યા છે.
બેન, અધિકારીઓને ચોક્કસપણે સૂચના આપવામાં આવશે કડક કે કઈ રીતે?
અધિકારીને ચોક્કસ રીતે સૂચના આપવામાં આવી છે કે પછી વખતથી કે જ્યારે પણ રિવ્યુ બેઠક પાછી બોલાવવામાં આવશે તો જેટલા પ્રશ્ન રજૂ થયા છે એ પ્રશ્નમાંથી કેટલા પ્રશ્ન સોલ્વ થયા છે અને હજી કેટલા પ્રશ્ન બાકી છે એની તાત્કાલિક જ્યાં રિવ્યુ બેઠક પૂરી થઈ ગયા પછી સમય પછીથી પાછી જ્યારે બેઠક બોલાવવામાં આવશે ત્યારે સેન્ટ્રલ ઝોનની અંદર જે વોર્ડનો સમાવેશ થાય છે તે બધા વોર્ડની પાછી રિવ્યુ બેઠક બોલાવવામાં આવશે કે જેથી કરીને આપણું રાજકોટ ખરેખર રળિયામણું, હરિયાળું અને ખૂબ સુંદર ને વિકસિત રાજકોટ શહેર છે. ત્યારે આ વખતે રાજકોટ મહાનગરપાલિકાની અંદર ડીઆઈ પાઇપલાઇન નાખેલી હોય અને ઉપરથી ચોમાસું વરસતું હોય પાણી, ત્યારે આપણે થીગડાના કામ તે કરી શકતા નથી. તેના લીધે ખાડાઓ પડેલા હતા, મોરમ પણ નાખેલી હતી, પણ વધારે વરસાદના હિસાબે થોડાક પ્રશ્ન વિશેષ હોય અને ખાસ કરીને આપણે જ્યારે પાઇપલાઇન રાખી નાખેલી છે ત્યારે પબ્લિકની સુવિધા માટે થઈને આ સુવિધા આપણે કરેલી, પણ વરસાદના હિસાબે આ પ્રશ્ન જ્યારે સામે આવેલો ત્યારે તાત્કાલિક ધોરણે આ મોરમ નખાવેલી, ખાડા પૂરા કરાવેલામાં અત્યારે રાજકોટ મહાનગરપાલિકાની અંદર યુદ્ધના ધોરણે રોડ રસ્તાના જે ગંભીર પ્રશ્ન હોય એનું કામ ચાલુ છે.
ચોમાસાની અંદર પેચવર્ક થતા હોય છે, દિવાળીએ રીકાર્પેટ લેતા હોય છે. મહાનગરપાલિકા દ્વારા વર્ષમાં બે વખત રોડ બનાવીએ છીએ અમે. માર્ચ મહિનામાં બનતા હોય રોડ અને દિવાળી, બે એક્શન પ્લાનમાં રોડ બને છે અને પેચવર્ક સતત ચાલુ જ હોય છે.
સર્વેશ્વર ચોકનું જે પ્રશ્ન ઊઠ્યો હતો બેઠકમાં, ક્યાં સુધીમાં કામ પૂરું થશે? ચોમાસા પહેલા પૂરું કરી દેવાની તાકીદ બધા જ લોકોએ કરી છે.
સર્વેશ્વર ચોકનું જ્યારે કામ મંજૂર થયું ત્યારે એનો બાર મહિનાનો સમય હતો, પરંતુ સતત અમારું ફોલોઅપ છે. ફેઝ વન અને ફેઝ ટુ, ફેઝ વન એટલે કે સર્વેશ્વર ચોક, ફેઝ ટુ એટલે રાજનિક રોડ. આવી રીતનું અમારો જે ટાર્ગેટ હતો એ ટાર્ગેટમાં અમે વહેલા ચાલી રહ્યા છીએ અને સપ્ટેમ્બર સુધીમાં સર્વેશ્વર ચોક જે નવેમ્બરનું અમારું કમિટમેન્ટ છે, અગિયાર મહિના બાર મહિના નવેમ્બરમાં પૂરા થાય, પરંતુ સપ્ટેમ્બરની અંદર ગણપતિ મહોત્સવ શરૂ થાય એ પહેલાં ત્યાં ત્યાંનું કામ પણ અમે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ.
Okay sir.